Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ અઢારમી તારીખ, ગુડ ફ્રાઈડે, પવિત્ર શુક્રવાર છે. આજનો શાસ્ત્ર પાઠ યોહાન ગ્રંથ અઢારમો અધ્યાય પહેલી કડીથી ઓગણીસમી ઓગણીસમો અધ્યાય બેતાળીસમી કલમ સુધી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગુડ ફ્રાઈડે, બધા ફ્રાઈડેમાં આજ ગુડ ફ્રાઈડે છે. બધા શુક્રવારમાં આજ પવિત્ર શુક્રવાર છે. પણ આ ગુડ ફ્રાઈડેના તે થયું શું? અમુક વખતે લોકો પૂછે છે, તમારા પ્રભુ તો મરણ પામ્યા, એ કેવી રીતે ગુડ હોય, એ કેવી રીતે પવિત્ર હોય? ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આપણા માટે મરણ પામ્યા. પ્રભુ ઈસુ આપણા પાપોમાંથી મુક્ત કરવા માટે મરણ પામ્યા. કેમ મરણ? કેમ એમના ગિરી પ્રવચન પૂરતું નથી આપણે મુક્તિના માર્ગે દોરવા માટે? એમના સંદેશો, એના ચમત્કાર, આ બધું આપણને મુક્તિના માર્ગે દોરવા માટે પૂરતો નથી. પણ પ્રભુ ઈસુ વધસ્તંભ ઉપર પોતાનું જીવન આપી માનવજાત ઉપરના જે પ્રેમ છે એ વ્યક્ત કરે છે, એટલે ગુડ ફ્રાઈડે છે કહેવાય છે. ખ્રિસ્તમાં ભાઈ, તે ઘણા બધા લોકો એવી રીતે તો મરી ગયા છે, જાત જાતના કારણ માટે હોય, દેશ માટે હોય, કુટુંબ માટે હોય, કોઈને બચાવવા માટે હોય. પણ દુનિયામાં એક જ વ્યક્તિ એના લોહી વડે પાપ મુક્તિ માટે મરી ગયા હોય એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. માર્કના ગ્રંથમાં, માથ્થીના ગ્રંથમાં છવ્વીસમો અધ્યાયમાં અઠ્યાવીસમાં જોઈએ છીએ, એ મારું લોહી છે, એ કરારનું લોહી છે, સૌની પાપમાં પાપમાંથી મુક્તિ માટેનું રેડાવવાનું છે. માનવજાતને મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ પોતાનું લોહી, પોતાનું જીવન ત્યાગ કર્યો હતો. રોમના ધર્મસભા પાંચમો અધ્યાય નવમી કલમ આપણે વાંચીએ છીએ, પૌલ લખે છે, એમના બલિદાનથી આપણે પુણ્યશાળી ઠર્યા છીએ, એટલે આપણે ઈશ્વરના કોપમાંથી બચી જઈશું એમાં શંકા શી? ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક વખત એક વ્યક્તિ એક મોટા ખાડામાં પડી ગયો. એટલો મોટો ખાડો હતો એ નીકળી શકે જ નહીં. જોર જોરથી બૂમ પાડે છે, મને બચાવો, મને બચાવો.
થોડી વાર પછી ત્યાંથી એ રસ્તે થઈને એક માણસ આવે છે. આ માણસ જે ખાડામાં પડ્યો છે, પુકાર કરે છે, એ સાંભળીને ઓહો, બિચારો કેવી રીતે પડી ગયો, મારાથી ના થાય એમ કરીને ત્યાંથી આગળ વધી જાય છે. બીજો એક માણસ આવે છે. આ માણસ પુકાર કરે છે, મને બચાવો, મને બચાવો. અને એ પણ કહે છે, બિચારો તું કેમનું પડી ગયો, તું કયો પાપ કર્યો, આ ખાડામાં પડી ગયો છે, બીજા કોઈ તને આવીને બચાવશે એમ કરીને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્રીજી વ્યક્તિ આવે છે. આ માણસ પુકાર કરે છે, ખાડામાં પડતા પડતા હાથ ઊંચા કરે છે, મને બચાવો, મને બચાવો. એ માણસ પણ આ કામ મારાથી ના થાય એમ કરીને ત્યાંથી જતો રહે છે. થોડી જ વાર પછી એના પપ્પા ત્યાં એ રસ્તે થઈને આવે છે. દીકરો ખાડામાં પડ્યો છે એમ કરીને વિચાર પણ કર્યો નહીં, એ એ ખાડામાં કૂદે છે. દીકરાને કહે છે, બેટા તું મારા ખભે ઊભો રહીને આ ખાડામાંથી નીકળી જા. દીકરા પણ ખુશ થઈ ગયો. પિતા ઊભા હતા, પિતાના ખભે ચડી ખાડામાંથી બહાર આવી ગયો. બહાર આવી ગયો. હવે પછી એના પિતાને બચાવવા માટે ખાડામાં જોયું, પિતા મરી ગયા. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આપણે બધાને આ ખાડામાંથી, પાપના ખાડામાંથી, અપમાનનું ચિહ્ન એ ક્રોસ, ખૂનીઓ માટેનું ક્રોસ, શરમજનક એ ક્રોસ, એ મહિમાવંત બનાવ્યા, ખ્રિસ્તી ધર્મનું ચિહ્ન બનાવ્યા. મુક્તિનું ચિહ્ન હોય એ ક્રોસ છે, વધસ્તંભ છે. એ વધસ્તંભ પર પ્રભુ ઈસુ પોતાનું પ્રાણ છોડ્યું. છેલ્લે કહ્યું, પૂરું થયું. જે હેતુ માટે ઈશ્વરે એમને આ પૃથ્વી પર મોકલ્યા એ પૂરું થયું. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ આ પવિત્ર શુક્રવાર, પાપ કેટલો મોટો ખાડો છે. પાપમાંથી મુક્ત કરવા માટે દુનિયામાં કોઈ આવ્યા નહીં, માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા છે. એમ જાણવા માટે, સમજવા માટે, સ્વીકારવા માટે તમને આ સંદેશ મદદ કર્યું હોય, દિવ્ય ધ્યાન દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.